તો હેલો મિત્રો, આ છે અમારો મિત્ર. તો આપણે બાજરી કઢાવવાનું ચાલુ છે. તો આપણે ઠેલીમાં ડાયરેક્ટ બાજરી ભરીએ છીએ. તો બે જણ નાખે છે ઉપર બાજરિયા. આ છે મારો મોટો ભાઈ. વરસાદ ચાલુ છે, વરસાદમાં બાજરી કઢાવીએ છીએ મિત્રો. આ છે મારા ભાભી. જો મિત્રો, વરસાદ અંધારેલો છે, વાદળા જો. કામ કરો, કામ કર ભાઈ. તો આ છે મારી ભાઈ. નાખો નાખો, જલ્દી નાખો, ચલો. તો મિત્રો જુઓ, તો આપણે ફાઇનલી ઠેલી ભરાઈ ગઈ છે મિત્રો. હા, તો આપણે બીજું બાજરિયા કઢાના હતા, પાણી લેવા ગયો તો બધાને પાણી પાઈએ. તો મિત્રો જુઓ ઢૂઢો. આ છે મારો મિત્ર ખાસ, એ બી કામ કરાવવા આવે છે મિત્રો. તો થોડી ઘણી શરદી થઈ ગઈ છે મિત્રો.